Ahmedabad માં સાબરમતી નદીમાં બેદરકાર કંપનીઓ દ્વારા છોડાતા કેમિકલયુક્ત પાણીને લઈને હાઇકોર્ટમાં સુનાવણી યોજાઈ. હાઇકોર્ટે આ સુનાવણીમાં પ્રદૂષિત પાણી ઠાલવતા એકમોને લઈને રોષ વ્યક્ત કરી મહત્વના નિર્દેશ આપ્યા છે. હાઇકોર્ટે નદીના પાણીનું ટીડીએસ હાઈ આવતા પ્રદૂષણ ફેલાવતા એકમોને ટ્રીટ કર્યા વિનાનું પાણી આપવા નિર્દેશ આપ્યો. હાઇકોર્ટે કહ્યું કે ઉદ્યોગો નદીનું સારું પાણી વાપરી કેમિકલવાળું પાણી છોડે તે ન ચલાવી લેવાય. ઉદ્યોગોને ટ્રીટ કર્યા વિનાનું પાણી આપવું જોઈએ. હાઇકોર્ટે પ્રદૂષણ નિયંત્રણ બોર્ડને કેમિકલવાળું પાણી છોડતી કંપનીઓને લઈને આ નિર્દેશ આપ્યા છે. મહત્વનું છે કે સાબરમતી નદીમાં પ્રદૂષણ ફેલાવતા એકમોને લઈને હાઇકોર્ટે ટાસ્ક ફોર્સની રચના કરી પાણીની તપાસ કરવા જણાવ્યું હતું. ટાસ્ક ફોર્સના રિપોર્ટમાં નદીના પાણીમાં ટીડીએસનું પ્રમાણ ખૂબ જ ઉપર આવતા કોર્ટે નારાજગી વ્યક્ત કરી હતી. સંવાદદાતા દર્શલ રાવલ જોડાઈ ચૂક્યા છે, વિગતો પ્રાપ્ત કરીશું દર્શલ પાસેથી. દર્શલ, Ahmedabad માં સાબરમતી નદીમાં જે બેદરકાર કંપનીઓ દ્વારા કેમિકલયુક્ત પાણી છોડવામાં આવી રહ્યું છે, હાઇકોર્ટમાં સુનાવણી હાથ ધરાઈ, શું મહત્વપૂર્ણ બાબતો ટાંકવામાં આવી?
જી, sabarmati નદીમાં જે દૂષિત પાણી, જે કેમિકલ વાળા પાણીનો મુદ્દો ઘણા સમયથી ચર્ચાનો વિષય છે અને હાઈકોર્ટમાં પણ ઘણા સમયથી આ મુદ્દો ચાલી રહ્યો છે. ગતરોજ જે પ્રમાણે સુનાવણી થઈ તેની અંદર હાઈકોર્ટે સીધી રીતે જીપીસીબીને એક ટકોર કરી છે અને કડક કાર્યવાહી કરવા માટે આદેશ કર્યા છે અને તેમાં એવું પણ કહેવામાં આવ્યું છે કે આવી પ્રવૃત્તિ રોકવા માટે કડક પગલાં ભરો અને પાણી શુદ્ધ કરો અને જો તેમ ન થઈ શકે તો આવા એકમોને સુવિધા આપવાનું બંધ કરો. એટલે કે જે સાબરમતી નદીની અંદર આ પ્રકારે જે પાણી છોડવામાં આવી રહ્યા છે તે હવે નહીં ચલાવી લેવાય, તે સીધી રીતે હાઈકોર્ટે ટકોર કરી છે અને તેના માટે જે તે વિભાગે, જીપીસીબી હોય કે અન્ય વિભાગે, કડક થવું પડશે. સાથે હાઈકોર્ટે એ પણ કીધું છે કે sabarmatiમાં જે પાણી ઠાલવતા એકમો જે છે તેને અનટ્રીટેડ પાણી વાપરવા આપવું જોઈએ, કારણ કે જો તેઓ કેમિકલના પાણી અંદર છોડી રહ્યા છે અને શુદ્ધ પાણી તેમાંથી વાપરી રહ્યા છે તો તે આ પ્રકારે પ્રવૃત્તિ ન કરી શકે અને જો આ પ્રકારે પ્રવૃત્તિ કરે તો તેને એ જ પાણી પરત આપવું જોઈએ, તેથી કરીને તે એકમોને ખ્યાલ આવે કે કેવા પ્રકારની પરિસ્થિતિ સર્જાય છે અને શું તકલીફ હાલાકી પડી શકે છે અને લોકોને શું અસર થાય છે. એટલે કે આ બે બાબતો મુખ્ય મુદ્દો આ દલીલમાં સુનાવણીમાં રહ્યો હતો અને સીધી રીતે જીપીસીબીને આડે હાથ લઈને અહીંયા ટકોર કરી છે, કડક કાર્યવાહી માટે કરવા જણાવ્યું છે અને આ પ્રકારે એક સૂચન પણ કર્યું છે, કારણ કે જે કેમિકલના પાણી જતા હોય છે તેનાથી રોગચાળો પણ થતો હોય છે, કેટલાક રોગો જે ગંભીર કહેવાય તેની પણ અસર થતી હોય છે, તે પણ એક અવલોકન હાઈકોર્ટે આ સુનાવણી અંદર કર્યું છે.
ધન્યવાદ દર્શલ. દક્ષિણ ગુજરાત.